Hey guys, તો ફરી એકવાર તમારા દરેકનું મસ્ત વ્લોગની અંદર સ્વાગત છે. તો હાલમાં અત્યારે મારા પપ્પા સાથે હું અને મારી બંને બહેનો, અમે દરેક લોકો મસ્ત સુરતની અંદર ખરીદી કરવા માટે આવી ગયા છીએ. તો ચાલો તમને બતાવું કે હાલનું માર્કેટ, હાલનું ટ્રાફિક કેવી છે. તો બ્લોગની અંદર છેક સુધી બન્યા રહેજો. ચેનલ પર ના હો તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. સ્પેશિયલ ખરીદીમાં જે દીવટિયા આવે છે, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલરના મસ્ત આજે નેક્સ્ટ લેવલ અને ભાઈ જોરદાર દીવા મળી ગયા છે. મસ્ત જોરદાર દીવટિયા છે. એકવાર કોમેન્ટમાં જણાવી દેજો તમને કેવા લાગ્યા એમ. જોઈ લો ભાઈ.
એટલે ખાલી બે લીધા કે એમ એક બે જોડી ત્રણ લઈ લો ને, પચાસ ની ત્રણ જોડી. એ અલગ છે, એ સો પચાસ થઈ ગયા. ઓલી ત્રીસ વાળી એ અહીંયાથી લીધી ને, આ તરી વાળી પચાસ.
એવું છે, વાહ, નેક્સ્ટ લેવલ. હમણાં માટીના દીવા જોઈ લીધા અને આ છે ઇલેક્ટ્રોનિક લાઇટ વાળા દીવા જે પાણીની મદદથી થાય છે. આની અંદર પાણી ભરવામાં આવે ને ત્યારે મસ્ત આ ટ્યુબલાઇટ છે એ ચાલુ થાય અને મસ્ત લાગે. ના ખબર. હાલો, આજે ખરીદી કરવા માટે આવ્યા હતા, દિવાળી સ્પેશિયલ ખરીદી, અને એમાં વચ્ચે જોઈ લો ભાઈ, મસ્ત ગાય માતાના દર્શન કરી ગયા. જે અત્યારે અહીંયા માર્કેટ છે એની દરેક બાજુમાં તે એક દેશી ફાર્મ છે, જુઓ ભાઈ. તો ગાઈસ, અત્યારે આ બધા લોકોની સાથે હું તો અત્યારે ક્યારની સાથે રખડું છું, પણ હજી મારા લાયક કાંઈ વસ્તુ મળી નથી. આવી બધી વસ્તુ છે, જો ભાઈ, ફૂલદાની છે, ડ્રેસ છે વધારે પડતા. તો બાકી અહીંયા બાળકો માટેના જે સ્કૂલ બેગ છે એ છે. તો ફૂલદાની ભાઈ જોરદાર છે જો.
વયા જાવ અહીંયા થોડા છત્રી હેઠળ વયા જાવ, બસ ત્યાંથી ઉતારે. રેડી? તો ગાઈસ, ઘણા લાંબા ટાઈમ પછી અત્યારે પાણી પીવા મળ્યું છે, પેલા પાણી પી લઈ પછી આગળ જોઈએ હવે કેટલી ખરીદી કરીએ છીએ કે કેમ કરીએ. એક મિનિટ, સૌથી પહેલા તમારું નામ જણાવી દો.
મારું નામ અબ્બાસ ખાન પઠાણ છે.
क्या बात है सर।
અમારે ત્યાં કુર્તી પેર તથા two piece, three piece, one piece, unique બધું મળશે. ના, બપોરે બે વાગ્યા સુધી, સવારે સાત વાગે ભરાય બજાર. માહોલ બહુ સારો, ખૂબ વેપાર સારો. બહુ ચોર આવ્યો અહીંયા. ચોર પણ બહુ આવે એટલે ફર્સ્ટ મોબાઈલ નું ધ્યાન રાખવું વિનંતી તમારે. સોનાની વસ્તુ પણ પહેરીને આવો તો ધ્યાન રાખવું.
તો તમારા બે ત્રણ ડ્રેસ બતાવો, જેથી કરીને અમારા વ્યુઅર્સ જોવે તો એને પણ અહીંયા ખરીદી કરવાની ઈચ્છા થાય અને આવે.
આ રીતની થ્રી પીસ માં આવશે.
શું છે આની પ્રાઇસ શું છે?
વન થાઉઝન્ડ રૂપિયા, હજાર હજાર રૂપિયા રેટ છે, પણ તમે આ વિડીયો થ્રુ આવશો તો તમારા માટે નવસો રૂપિયા સ્કીમ, સો રૂપિયા તમારે બોનસ મળશે.
આમાં વિડીયો આવી જશે, બરોબર? આ સાઈડ તમને મોનસ્ટોપલી તો લેડીઝની દરેક વસ્તુ જોવા મળશે. જો ફરી એકવાર લેડીઝના જે સાથે રાખવા માટેના પર્સ છે નાના મોટા, એ અહીંયા જોવા મળી ગયા છે. મસ્ત અલગ અલગ વેરાયટીના છે. તો અહીંયા એકવાર સુરતની અંદર ભાઈ તમે ગમે એ જગ્યાએ જાઓ ને તો ત્યાં તમને દરેક જગ્યાએ નેક્સ્ટ લેવલ અને એક નંબર વસ્તુ જ જોવા મળશે બધી. તો ગાઈસ, અત્યારે બપોરનો દોઢ વાગી ગયો છે ને દોઢ વાગે ફૂલ તડકામાં અત્યારે ખરીદી ચાલુ છે. જોઈ લો ભાઈ, દરેક જગ્યાએ ટ્રાફિક એટલી છે અને પ્લસ ગરમી પણ ફૂલ છે, તો છતાં પણ અત્યારે મસ્ત દરેક જગ્યાએ ખરીદી ચાલુ છે. હમ હમ અવાજ નહીં આવે. તો ગાઈસ, મસ્ત લેડીઝ વોચ જોવા મળી ગઈ છે. જુઓ ભાઈ, તો અહીંથી લઈ છે ઘણા બધું જોઈ લીધી, પણ હજી એને એક પસંદ નથી આવી, બોલો. તો ગાઈસ, મસ્ત દરેક વસ્તુ જે લેવાની હતી દિવાળીને રિલેટેડ, જેટલી પણ દિવાળીની ખરીદી હતી તો એ થઈ ગઈ છે અને પાછા મસ્ત ત્યારે ઘર સાઈડ જઈએ છીએ. હવે મસ્ત એક તો રિક્ષા મળી જાય એટલે નીકળી જઈએ. તો ગાઈસ, કપડાની ખરીદી તો આમ તો થઈ ગઈ છે, પણ હજી એક વાર એક સેલ આડો આવ્યો ને એટલે ફરી વાર જોઈ લો આ સાઈડ પેલા સેલ. તો અહીંયા મારી બંને બહેનો મસ્ત પાછા કપડા પસંદ આવી ગયા ને ત્યાં પણ જોવા વહી ગઈ. અને ભાઈ હું તો ગજબનો થાકી ગયો છું અને અત્યારે તો મસ્ત થેલી પકડી લીધી છે, પણ એ હજી એનું શોપિંગ ચાલુ છે. હવે ક્યારે પતે કોને ખબર.
Two thousand years later.
તો ગાઈસ, મસ્ત ખરીદી કરીને પાછા અત્યારે વી આવ્યા છે ઘરે અને આજે થઈ ગઈ છે ધનતેરસ.
આમાં દીપડી ને કોઈને કરવાના આવે દીવટિયા ને એક
તો સૌથી પહેલા તો તમને દરેક લોકોને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. બે દિવસ પછી દિવાળી છે, તો દરેક લોકોને એડવાન્સમાં હેપી દિવાળી. તો મસ્ત આજે ખરીદીમાંથી જે સ્ટીકર લાવ્યા છીએ, દરવાજે લગાડવાના છે પ્લસ નીચે લગાડવાના છે, તો દરેક લગાડી દઈએ.
ને આ રંગોળીનું કરવાના લગાડવાના આવે. આમ નામ કરી દેવાના, આમ એટલે મૂકી દેવાના, પડી જાય.
તો જે કાંઈ પણ ખરીદી કરીને લાવે ને, મારા મમ્મી તો સાથે આવે ન હતા એટલે એ મસ્ત જોવે છે. તો મમ્મી, તમને આ સ્ટીકર કેમ લાગ્યું? આ મેં પસંદ કર્યું હતું.
એ ભાઈ, આ તો મસ્તીનું છે હો. માતાજી છે નસમીજી માં તો હારા જ હોય ને ભાઈ.
હા હા,
માતાજીનો વાર છે આ નસમીજીનો.
તો એક કામ કરો, તમારા હાથે જ લગાડી દો.
મારી હાથે જ લગાડવાનું છે છે ને.
તો બેન, તમે આજે ખરીદીમાંથી આ ડ્રેસ લીધો છે,
આ તો દુકાનનો છે.
હા, મેં ના લીધો.
તો કોનો છે આ?
બે લીધા હોત તો હજી હોમાં હો સસ્તા થાત નહીં.
તો ગાઈસ, અત્યારે જે દીવાની ખરીદી કરી છે ને, નોર્મલ દીવા તો તમે દરેક લોકોએ જોયા જ છે, પણ આ જો ઇલેક્ટ્રિક અને સ્પેશિયલ દીવા, તો આ છે માટીના અને આ છે ઇલેક્ટ્રોનિક. તો તમને એક હમણાં મસ્ત જાદુ બતાવું, જુઓ.
એ મસ્તીનું.
તમે ઘી અને તેલની મદદથી થતા દીવા તો જોયા હશે, પણ આ દીવા છે ને પાણીની મદદથી થાય છે.
ચમત્કાર.
તો ગાઈસ, આ દીવા છે ને એ નેક્સ્ટ લેવલ છે. આ ખૂબ જોરદાર અને મસ્ત લાગી. આ પસંદગી મારી હતી, કારણ કે મેં બીજા ઘણા બધા વિડીયોમાં જોયા હતા કે ઇલેક્ટ્રોનિક દીવા છે એ ખૂબ જોરદાર લાગે અને આપણે ઘી અને તેલ એની જરૂર પડે નહીં, કારણ કે દીવા છે આખી રાત ચાલુ રાખવો હોય તો પણ રહે, કારણ કે ખાલી પાણીની મદદથી થાય એટલા માટે. તો ગાઈસ, જો તમે અહીંયા સુધી બ્લોગ જોયો હોય ને તો જરૂરથી પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો વધારે પસંદ આવી ગયો હોય ને તો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તો એ બટન પણ લગભગ બ્લેક થઈ ગયું છે, અત્યાર સુધી રેડ કલરનું આવતું હતું પણ હવે બ્લેક થઈ ગયું, એટલે એને પ્રેસ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને અમારા નવા બ્લોગના અપડેટ તમને મળતા રહે. તો બસ આજના બ્લોગમાં આટલું. બાકી જય માતાજી, જય મુરલીધર.
Da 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 da.